મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. 3 દિવસમાં વરસાદમાં જૂનો રેકોર્ડ તોડી નાખશે, પરેશ ગોસ્વામીની મુસળધાર આગાહી. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી દ્વારા આગામી 36 કલાકમાં રાજ્યમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 3 દિવસમાં વરસાદ જૂના રેકોર્ડ પણ તોડી દે તેવું વરસાદ પરેશ ગોસ્વામીએ કહ્યું છે. જી હા મિત્રો, બંગાળની ખાડીમાં લો પ્રેશર અને બંગાળની ખાડીમાં ઉદ્ભવેલા લો પ્રેશરના લીધે રાજ્યમાં સારો વરસાદ થઈ રહ્યો છે હોવાનું જાણવા મળ્યું છે. મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અતિ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. જી હા મિત્રો, સાથે જ 26, 27 અને 28 ઓગસ્ટ દરમિયાન રાજ્યમાં મેઘની તાંડવની સંભાવના પણ તેમણે જણાવી છે. 36 કલાકના વરસાદને લીધે કપરી સ્થિતિ પેદા થઈ શકે છે. જી હા મિત્રો, ઓગસ્ટમાં 36 કલાક વરસાદના લીધે કપરી પરિસ્થિતિ પેદા થઈ શકે તેવું પરેશ ગોસ્વામીએ કહ્યું છે. જી હા મિત્રો, અમદાવાદ, આણંદ, નડિયાદ અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે, તો સાબરકાંઠા, અરવલ્લી, બનાસકાંઠા અને પાટણમાં પણ ભારે વરસાદની શક્યતા દર્શાઈ છે. જી હા મિત્રો, રાજકોટ, ગીર સોમનાથ અને કચ્છમાં પણ ભારે વરસાદની સંભાવના દર્શાવી છે. બીજી બાજુ બજારોમાં નદીઓમાં વહેતી હોય તેવા દ્રશ્યો પણ સર્જાય એવી આગાહી કરવામાં આવી છે. 36 કલાકમાં વરસાદને લીધે કપરી સ્થિતિ પણ પેદા થઈ શકે છે. આગામી 36 કલાકમાં વરસાદને કપરી સ્થિતિ પેદા થઈ શકે તેવું પરેશ ગોસ્વામીએ કહ્યું છે. તે સાથે જ 26, 27 અને 28 ઓગસ્ટ દરમિયાન રાજ્યમાં મેઘ તાંડવની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.